CDS જનરલ અનિલ ચૌહાણ અને લોકગાયક પ્રીતમ ભારતવાનને ઉત્તરાખંડ રત્ન એવોર્ડથી સન્માનિત કરાયા. ઉત્તરાખંડના રાજ્ય સ્થાપના દિવસના અવસરે Chief of Defence Staff General Anil Chauhan અને પ્રખ્યાત લોકગાયક પ્રીતમ ભારતવાનને પ્રતિષ્ઠિત ઉત્તરાખંડ રત્ન એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા. દહેરાદૂનમાં યોજાયેલા સમારોહમાં આ પ્રતિષ્ઠિત વ્યક્તિઓના રાજ્ય અને રાષ્ટ્ર માટેના યોગદાનની ઉજવણી કરવામાં આવી. ભારતીય સશસ્ત્ર દળોમાં તેમના ઉત્તમ સેવા અને નેતૃત્વ માટે ઓળખાયેલા જનરલ અનિલ ચૌહાણે આ સન્માન માટે આભાર વ્યક્ત કર્યો. લોકગાયક પ્રીતમ ભારતવાનને તેમના સંગીત દ્વારા ઉત્તરાખંડની સાંસ્કૃતિક વારસાને જાળવવા અને પ્રોત્સાહન આપવા માટેના મહત્વપૂર્ણ યોગદાન માટે માન્યતા આપવામાં આવી. આ ઇવેન્ટમાં રાજ્યના અધિકારીઓ અને સાંસ્કૃતિક આઇકન્સ સહિતના વિવિધ મહાનુભાવોએ હાજરી આપી હતી. સાથે જ ઉત્તરાખંડ રત્ન એવોર્ડ રાજ્યના ઉચ્ચતમ નાગરિક સન્માનોમાંનો એક છે, જે વિવિધ ક્ષેત્રોમાં ઉત્તમ યોગદાનને માન્યતા આપે છે. એવોર્ડ્સ રાજ્યના વિકાસમાં સૈન્ય સેવા અને સાંસ્કૃતિક જાળવણી બંનેના મહત્વને હાઇલાઇટ કરે છે. સાથે જ ઉત્તરાખંડના સ્થાપના દિવસની ઉજવણીની શ્રેણી ઇવેન્ટ્સ દ્વારા કરવામાં આવી, જેમાં રાજ્યની સમૃદ્ધ સાંસ્કૃતિક વારસો અને છેલ્લા પચીસ વર્ષમાં પ્રાપ્ત થયેલી સિદ્ધિઓ દર્શાવવામાં આવી.